સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તીર્થયાત્રા એટલે શું? તીર્થયાત્રાએ જતાં શું ભાવના ભાવવી અને તીર્થયાત્રાએ કેમ વર્તવું? યાત્રા વિશે કૃપાળુદેવે કહ્યું છે કે જાત્રાએ જવાનો હેતુ એક તો એ છે કે ગૃહવાસની ઉપાધિથી નિવૃત્તિ લેવાય, રૂપિયા ઉપરથી મૂર્છા ઓછી કરાય, પરદેશમાં દેશાટન કરતા કોઈ સત્પુરુષ શોધતા જડે તો કલ્યાણ થાય. આ કારણથી જાત્રા કરવાનું બતાવ્યું છે. ઉપદેશ છાયા 13. ઓઘે ઓઘે સંપ્રદાય પોષવાના ખ્યાલે અલગ અલગ ક્ષેત્રે ફરવા, ડુંગરા નદીઓ જોવા, નવી નવી વ્યવહારિક ઓળખાણ કરવા, નવા મિત્રો કરવા, સગા સંબંધીઓ અને મિત્રોને મળવા, સ્વાદિષ્ટ ભોજન કરવા, રંગરાગની મહેફિલ કરી જાણે પિકનિક મનાવવા કે મંદિરોની સ્થાપત્ય શિલ્પ કલાકૃતિઓ જોવા માટે યાત્રા નથી. અભક્ષ ખાનપાન અને વ્યવહારમાં જે કરતો હતો તે જ કર્યા કરવા યાત્રા નથી. એ ખ્યાલ અને એ નિયમો સાથે યાત્રા પ્રવાસ કરે તો જીવને પાત્રતા પ્રમાણે લાભ હાંસલ થાય એમ છે. જયવંત સંગ કૃપાળુ ગુરુનો પુણ્યના પુંજે થયો, દુર્લક્ષ જે સ્વસ્વરૂપનો ગુરુ દર્શને સહજે ગયો. રે મુક્તિ માર્ગ પીછાનવો સુખ તે વિના જગમાં નથી, સ્વચ્છંદ અને પ્રતિબંધથી જીવ રઝળતા થાક્યો નથી. આ રઝળવાનું ત્યારે બંધ થાય જ્યારે જીવ ખરી યાત્રાએ નીકળે. અનંતની યાત્રા. નિર્ગ્રંથ ગુરુગીત પ્રજ્ઞાબોધ પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીએ આ અંગે બોધ આપ્યો છે. પરમ કૃપાળુદેવ જ્યાં જ્યાં વિચર્યા છે ત્યાં ત્યાં જવું તે ખરી યાત્રા. વચનામૃત 130માં બોધ્યું તે ભાવના ભાવવી. એ ભાવના એ કે અંતકરણથી ઉગેલી અનેક ઉર્મિઓ તમને ઘણીવાર સમાગમમાં જણાવી છે. સાંભળીને કેટલેક અંશે તમને અવધારવાની ઈચ્છા થતી જોવામાં આવી છે. ફરી ભલામણ છે કે જે જે સ્થળોએ તે તે ઉર્મિઓ જણાવી હોય તે તે સ્થળે જતાં ફરી ફરી તેનું અધિક અવશ્ય સ્મરણ કરશો. આ પત્ર સાધક યાત્રાળુઓ માટે છે. સમ્મેતશિખર, પાલિતાણા વગેરે અને આ માર્ગમાં પ્રવેશેલ સર્વેને માટે ઈડર, વવાણિયા, મોરબી, રાજકોટ, રાળજ, વડવા, નડિયાદ વગેરેનું પણ એ જ પ્રમાણે સમજવાનું છે કે જ્યાં પરમ કૃપાળુદેવ નિવૃત્તિ અર્થે ઉદયને યોગે વિચરેલા અને આચરણ અને ઉદયને યોગે ખરેલ વાણીથી કે લખાણથી બોધ આપ્યો છે. વચનામૃત 674માં કયાત મુજબ જે દેહધારી સર્વ અજ્ઞાન અને સર્વ કષાય રહિત થયા છે તે દેહધારી મહાત્માને ત્રિકાળ પરમ ભક્તિથી નમસ્કાર હો, નમસ્કાર હો. તે મહાત્મા વર્તે છે તે દેહને, ભૂમિને, ઘરને, માર્ગને, આસન આદિ સર્વેને નમસ્કાર હો, નમસ્કાર હો. આ યાત્રાના સ્થળોને પૂર્ણ પુરુષ પણ નમસ્કાર કરે છે. પૂર્વભવો યાદ આવે છે.
જે જે ક્ષેત્રે મહાપુરુષો વિચર્યા હોય છે તે તે સ્થાનમાં જવું તે યાત્રા છે, જો તેઓનો બોધ સ્મરણમાં આવે તો. સત્પુરુષ ચરણ જહાં ધરે જગમાં તીર્થ એ, જંગમ તીર્થ એ. આગળ પછી તે સ્થળ જંગમમાંથી સ્થાયી તીર્થ બની જાય છે. જીવન પવિત્ર કરવા યાત્રાએ જવાનું છે. 14 રાજલોકની યાત્રાનો અંત લાવવા આ ધર્મકરણીનો એક અગત્યનો ભાગ છે. વચનામૃત 105. મહાવીરના બોધને પાત્ર કોણ? 10 બોલમાંનો આઠમો બોલ છે કે તીર્થ આદિ પ્રવાસનો ઉછરંગી એ મહાવીરના બોધને પાત્ર છે. પણ આ યાત્રા સત્પુરુષને લક્ષ્ય થાય તો વર્તે સદગુરુ લક્ષ, નહીં તો એકવાર યાત્રા અંગે પૂજ્ય પ્રભુશ્રીજીએ બોધમાં જણાવ્યું કે શું જોયું અને ક્યાં જઈ આવ્યા, બધે ધૂળ, ઢેફા અને પથરા. જો સમજે તો દેવતા, નહીં તો રણ પાષાણ જ છે. જીન પડીમાં જીન સારખી થાય તો દર્શન યાત્રા સફળ થાય. મુમુક્ષુને તો વવાણિયાની સ્મશાન ભૂમિ જ્યાં જાતિ સ્મૃતિ જ્ઞાન પ્રગટેલ, રાળજ તીર્થક્ષેત્ર જ્યાંથી સજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર ઉદ્ભવ્યો, આલોચના પ્રતિક્રમણ રૂપ 20 દોહરા અને યમ નિયમ પદો મળ્યા, ઈડરની એ સ્મશાન ભૂમિ અને મહમકાળેશ્વર ગુફા અને ઘંટિયા પાડે અને પુઢવી શિલાએ બનેલા પ્રસંગો, જ્યાં દેહધારી પરમાત્માએ મૂર્તિમાન મોક્ષ એવા અને સજીવન મૂર્તિ કૃપાળુદેવે પોતાની દશા અંગે પ્રકાશ પાડ્યો. આ ભવ અને પૂર્વભવની અપૂર્વ વાતો કહી. શ્રી વડવા આશ્રમ બહાર સામે રાજકુટીર સામે પૂજ્ય પ્રભુજી સાથે બનેલા પ્રસંગો અને બોધ અને રાજકોટ ક્ષેત્રના નર્મદા મેન્શન અને રાજકોટની સ્મશાન ભૂમિ કે જ્યાં તારીખ, વાર, સમય સાથે વ્યક્તિઓના નામ સાથે બોધદાયક અપૂર્વ હકીકતો નોંધાઈ છે, તે ફરી ફરી સ્મૃતિમાં લાવતા આ ક્ષેત્રો અપૂર્વ તીર્થ જ બની રહે છે અને યાત્રાનું ખરું ફળ મળે છે. મોહમય ક્ષેત્ર મુંબઈના એ સ્થળો જે પૂર્ણ પુરુષ ઉદયને યોગે રહી મોહને ક્ષીણ કરી અમોહ દશા હાંસલ કરે છે. આ સદીનો અભૂતપૂર્વ પ્રસંગ શતાવધાન કરે છે તે મોરબી સ્મૃતિ મંદિર જ્યાં છેલ્લું ભૌગોલિક કર્મ ખપાવે છે તે અને ભવના ફેરા ઉકેલે છે તે, અને તે જ નગરમાં માત્ર 16 વર્ષની ઉગતી ઉંમરે 3 દિવસમાં મોક્ષમાળા રચી ઇતિહાસ સર્જ્યો તે, અને અનંતકાળના પ્રતિક્રમણ રૂપ ક્ષમાપનાનો પાઠ નિયમિત પ્રતિક્રમણ રૂપે ભણવા અપૂર્વ બોધ આપ્યો. આ મોરબી ક્ષેત્ર. નડિયાદ જ્યાં 14 પૂર્વનો સાર આત્મપ્રવાદ 26 કરોડ શ્લોક પ્રમાણ 1.5 કલાકમાં એકી કલમે ઠાલવ્યો, આત્મસિદ્ધિ શાસ્ત્રની રચના સ્થળ. આ જાત્રા અને આ તેનું મહાત્મ્ય પણ સમજાવણી ઉપકાર શું? અચિંત્ય તુજ મહાત્મ્યનો નથી પ્રફુલ્લિત ભાવ, હે રાજ, નથી પ્રફુલ્લિત ભાવ.
એક જ સાચી જાત્રા થાય તેની ભવભવની જાત્રાનો અંત આવે અને જીવ જ્યાં બેસી સામાયિક કરે, સમ્યકત્વ હાંસલ કરે તે બેઠક સિદ્ધશિલાનો ટુકડો બની રહે. ઈડર ક્ષેત્રે પરમ કૃપાળુદેવ મુનિઓને સમાગમના પાંચમે દિવસે સંવંત 1955માં સ્પષ્ટ પ્રકાશેલ કે આ સિદ્ધશિલા કે જેના ઉપર પોતે બેઠા છે અને આ સિદ્ધ પોતા તરફ અંગુલી નિર્દેશ કરી. પૂજ્ય પ્રભુશ્રીજીએ પણ આખો સંઘ સમ્મેત શિખરે યાત્રાએ ગયેલ ત્યારે સીમડાના મોતી ભગતને કહેલ, ભગતડા, આ બધા ક્યાં ગયા? બધું ખાલી ખાલી કેમ? બધા પૂજા કરવા ગયા છે, જવાબ મળ્યો. પૂજ્ય પ્રભુશ્રીજી માર્મિક ગહન પ્રશ્ન પૂછે છે, હું અહીં બેઠો છું અને એ બધા કોની પૂજા કરવા ગયા છે? આ મર્મ સમજાય તો અનંતકાળની યાત્રાનો અંત આવે. પૂજ્ય બ્રહ્મચારીજી પણ પૂજ્ય પ્રભુશ્રીજીની ગેરહાજરીમાં ફરી તે તે સ્થળે યાત્રાએ ગયા જ્યાં પૂર્વે પ્રભુજી સાથે જવાનું બનેલ અને તેનું ફળ તેઓના જ હસ્તાક્ષરમાં લખેલ મળે છે કે યાત્રાની અંતિમ રાત્રિએ જાગ્રત ભાવ જણાયો રે, માંગલિક શુભ અધ્યવસાયે અંધકાર ગમાયો રે. પૂજ્ય શ્રી બ્રહ્મચારીજી એક વખત જાત્રાના સ્થળે જિજ્ઞાસુને બોધમાં જણાવે છે કે આપણે અહીં આવ્યા છીએ તે કંઈ દેરાસરોની કારીગરી જોવા નથી આવ્યા, પણ અહીંથી પૂર્વે ઘણા મુનિવરો તપ કરીને મોક્ષે ગયા છે. એ મહાપુરુષોનું સ્મરણ થાય, ભાવ ઉલ્લસે, ભક્તિ ઉપજે એ માટે અહીં આવ્યા છીએ, એ લક્ષ્ય રાખવો ખાસ જરૂરી છે. શિખરજી, શ્રી સમેત શિખરજી ભારતના ઝારખંડ રાજ્યમાં મધુબન ક્ષેત્રે આવેલું આ પણ એક જૈન યાત્રાનું મોટું ઘણું પ્રાચીન સ્થળ છે. પારસનાથ હિલ્સ તરીકે પણ આ તીર્થ ઓળખાય છે. દરેક ફિરકાના જિજ્ઞાસુઓને એટલું જ મહત્ત્વનું છે. ભગવાન મલ્લીનાથે એ લાંબી સમાધિ આરાધી અને સમત્વમાં ઠર્યા તેથી સમેત અને શિખર પર તેથી સમેત શિખર નામ પડ્યું એમ પણ કહેવાય છે. આ સ્થળનો સૌથી પ્રાચીન ઉલ્લેખ જ્ઞાતા ધર્મકથા નામના પ્રાચીન ગ્રંથમાં પણ મળી આવે છે. 24 તીર્થંકરમાંના શ્રી આદિનાથ ભગવાન અષ્ટાપદેથી, ભગવાન વાસુપૂજ્ય ચંપાપુરીએથી, ભગવાન નેમિનાથ ગિરનાર ક્ષેત્રથી અને ભગવાન મહાવીર પાવાપુરીએથી મોક્ષે સિધાવ્યા. બાકીના 20 તીર્થંકરો આ ક્ષેત્ર સમેત શિખરથી નિર્વાણ પામ્યા. પાલિતાણા તીર્થ ગુજરાત રાજ્યના ભાવનગર શહેરે પસાર થતી શેત્રુંજી નદીના કિનારે આવેલું હોવાથી તેને શેત્રુંજી તીર્થ પણ કહેવાય છે. ઘણું પ્રાચીન તીર્થ છે, જ્યાં પહેલા તીર્થંકર આદિનાથ ભગવાન બિરાજમાન છે. જૈન આચાર્ય શ્રી પાદલિપ્ત સુરીના નામ પરથી ગામ વસ્યું તે પાદલિપ્તપુર ગામ કાળક્રમે પાલિતાણાના નામથી પ્રસિદ્ધિ પામ્યું. પાલિતાનક તરીકે પણ આ તીર્થનો ઉલ્લેખ અમુક જૂના લખાણોમાં મળી આવે છે. જૈન આચાર્ય શ્રી પાદલિપ્ત સુરીના શિષ્ય સિદ્ધ નાગાર્જુને આ શેત્રુંજય પર્વતની તળેટીમાં ગુરુના નામથી પાદલિપ્તપુરની સ્થાપના કરી એમ પણ કહેવાય છે. ભગવાન ઋષભનાથ ઉદયને યોગે આ ક્ષેત્રે વિચરેલા. વિશાળ કાયા, 500 ધનુષ્ય ઊંચું શરીર, 2.5 ડગલા માંડીને છેક શિખરે પહોંચી જતા. એકંદરે 99 વખત ચડેલા એવો ઉલ્લેખ છે અને તેને લઈને 99ની જાત્રા આજે પણ પ્રચલિત છે. ભગવાન ઋષભનાથના 84માંના એક ગણધર પુંડરીક સ્વામી અને તેઓ સાથે ઘણા મુનિઓ અહીંથી મોક્ષે સીધાવ્યા એવો પણ અહીં ઉલ્લેખ છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ પ્રજ્ઞાબોધ પુષ્પ 104 શ્રી ઋષભ જિનેશ્વર ભાગ 6માં લંબાણપૂર્વક ભગવાન ઋષભનાથ અહીં વિચરેલા તે અંગે રોચક ભાવવાહી શૈલીમાં ઉલ્લેખ કરેલો છે. પાલિતાણાના આ તીર્થ ભૂમિએથી કાંકરે કાંકરે જીવ શિવ થયા, સિદ્ધ થયા છે, સીજ્યા છે એમ કહેવાય છે. બાદર અને સૂક્ષ્મ પૂતગલ પરાવર્તન વિચારતા અહીંથી એક એક પગથિયેથી અને કાંકરે કાંકરેથી અનંત જીવો સીજ્યા બુજ્યા હશે, બુજ્યા છે. સત્સંગે ઊંડા વિચારે એ વાત બુદ્ધિમાં પણ બેસે એમ છે. દસેક વર્ષો ઉપર જ પાલિતાણા ઈસવીસન 2014માં કાયદાની રૂએ આ શાકાહારી શહેર જાહેર કરાયું છે. આખા દેશમાં ઘણું કરી સૌ પ્રથમ શાસિક રીતે શાકાહારી ઘોષિત થયું છે. અહીં માંસાહાર, માંસ, માછલી, ઈંડા વેચવા ખરીદવા પર કાનૂની પ્રતિબંધ છે. ખાદ્ય પદાર્થો તરીકે પશુ ઉછેરની તેમજ માછલા મારવાની પણ કાનૂની મનાઈ છે. પુણ્યશાળી શ્રાવકો જે આ ક્ષેત્રે તીર્થ દર્શને આવે તેઓએ અહીં આ ક્ષેત્રે તો ખાસ જે કોઈ ખાદ્ય વાનગી જેવી કે બિસ્કિટ, બ્રેડ, પાઉં, આઈસ્ક્રીમ, ચોકલેટ, જામ, જેલી કે જેમાં અભક્ષ માંસાહારી પદાર્થો, પ્રાણી તત્વો, એનિમલ ટેલો કે જિલેટન હોવાની શક્યતા સંભવે તેનો સદંતર ત્યાગ કરવો જરૂરી છે. બજારૂ પનીરમાં વાપરેલ રેનેટ જે પણ પ્રાણીજ માંસાહારી પદાર્થ છે તેનો ત્યાગ કરે અને કરાવે. જમણવારમાં પણ આ પદાર્થો ન જ વાપરવા કે ન વાપરવા દેવા એ નિયમ કડકાઈથી પાળે. આવી અભક્ષ્ય ભક્ષણની ક્રિયાઓમાં સ્વામી વાત્સલ્ય નામ હોય તો પણ ભાગ તો ન જ લે અને દાન સમજી અપાત્ર કુપાત્ર દાનનો ભાગીદાર ન બને એ સાવચેતી રાખવાનો બોધ છે. ભાખ્યું ભાષણમાં ભગવાન, ધર્મને બીજો દયા સમાન, અને તો જ તીર્થયાત્રાનો ખરો લાભ હાંસલ થાય. સાથે કાનૂની પદ્ધતિએ શાકાહારી ક્ષેત્ર ઘોષિત થયું છે તેનો પારમાર્થિક લાભ ઉઠાવે. વિતરાગ માર્ગની ખરી પ્રભાવના તો જ થઈ ગણાય. પરમ કૃપાળુદેવે જૂઠાભાઈને પત્રમાં લખ્યું, હું તમારી સમીપ જ બેઠો છું એમ સમજો. વચનામૃત 59. સંસારની ઈચ્છા કરે તો સંસાર અને પરમાર્થની ઈચ્છા કરે તો પરમાર્થ મળે. સત્શ્રદ્ધા આવી કે બધું નજીક જ છે, સમીપ જ છે. મૂળમાં તો મન ચંગા તો કથોટી, કથરોટમાં ગંગા. યાદૃશી ભાવના યસ્ય સિદ્ધિર્ભવતી તાદૃશી.
સ્કંદ પુરાણનું આ વાક્ય છે. જેવા ભાવ તેવા હરિફળે. મોહને લઈને જેવી કલ્પના કરે છે. મૂળમાં મોક્ષ, કેવળ જ્ઞાન બધું પોતાની પાસે જ છે. તું છો મોક્ષ સ્વરૂપ એમ જ્ઞાની બોધે છે. જીવન સુધારવા માટે જાત્રાએ જવું છે. ઊંધી ઈંટ છે તે ફેરવી નાખવાની છે, પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં કહેતા. આત્માને નિર્મળ કરવા માટે આટલે દૂર આવ્યા છીએ એ લક્ષ્ય રહે અને મંદિરોની કોતરણી, પથરા વગેરે જોવામાં લક્ષ્ય ન રહે તો જાત્રા ફળે એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધમાં જાત્રાના સ્થળે પણ તાકીદ કરતા જણાવતા હતા. એક દિગંબર મંદિરમાં રત્ન, સ્ફટિક, નીલમ વગેરેની પ્રતિમાના દર્શન કરવા ગયા. તે પ્રસંગે એક સાધકે આ સ્ફટિકની પ્રતિમામાં કેટલું વજન છે તે હાથમાં લઈને જુઓ એમ પૂજ્ય બ્રહ્મચારીને કહ્યું. ત્યારે બ્રહ્મચારીજીએ ધીરેથી પણ સ્પષ્ટ અને મક્કમપણે જવાબ આપ્યો કે આપણે ક્યાં વજન જોવું છે? સ્ફટિકની પ્રતિમા જોઈને કેવળ જ્ઞાનનું સ્વરૂપ વિચારવાનું છે. વળી એક વખત કોઈ મુમુક્ષુ સ્ફટિકની પ્રતિમા કેવી ચળકે છે એવું કહ્યું ત્યારે પૂજ્ય શ્રી બ્રહ્મચારીજી બોલ્યા, કેવળ જ્ઞાન કેવું ઝળહળતું હશે આ વિચારવાનું છે. જેમ નિર્મલતા રે રત્ન સ્ફટિક તણી તેમ જ જીવ સ્વભાવ રે, તે જીનવીરે રે ધર્મ પ્રકાશ્યો પ્રબળ કશાય અભાવ રે. ઘણા ઘણા તીર્થ સ્થળે ભગવાનના બહુમાનપણા માટે માનસ્તંભ હોય છે, નમે નહીં તેમ ભગવાનનું બહુમાન પણ ઓછું ન થાય તે ભાવ જગાડવાનો બોધ છે. આ માનસ્તંભ જોઈને ગૌતમ સ્વામીનું અભિમાન ગળી ગયું હતું એમ કથાનકમાં આવે છે. બીજી બીજી જાત્રાઓ લોકો બતાવે તેમાં દોરવાઈ જવું નહીં અને જ્યાં બોધનો જોગ હોય, ચિત્ત શાંત થાય તે તીર્થયાત્રા છે. વળી ભગવાન મહાવીરે જેમ રાજગૃહમાં તેમ અદ્ભુત ઓલિયા સંત પૂજ્ય પ્રભુશ્રીજીએ અગાધ ક્ષેત્રે 14 14 ચાતુર્માસ કર્યા છે. દેરાસરના કળશ મુજબ પૂજ્ય બ્રહ્મચારી જેવા આત્મનિષ્ઠિક બ્રહ્મચર્યના ધારક પુરુષે ત્રણ ત્રણ દાયકા જેટલો કાળ ગાળી પ્રભાવનાની જ્ઞાન જ્યોત જલતી રાખી છે તે તીર્થ ક્ષેત્ર છે. આ સ્થળે પૂજ્ય બ્રહ્મચારીજીએ ભગવાન પાર્શ્વનાથ મુજબ કાયોત્સર્ગમાં દેવોત્સર્ગ કરેલ, જે અપૂર્વ ઇતિહાસ તાજો થવા ઉત્કૃષ્ટ નિમિત્ત છે. પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં એક વાત કહે છે કે આ જાત્રાએ આવ્યા માને છે કે પૂર્ણ કર્યું તે બધું ધૂળ છે, બાકી શ્રદ્ધાથી માન્યતા થાય તો નિધિ હાથમાં આવી ગઈ. સકલ પદાર્થ હે જગમાહી, પણ પુણ્ય વિના જીવ પાવત નહીં, અને મળે તો ઓળખાવીને ઉપકાર શું? હરિનામ હીરા વેચાય, રાજનામ હીરા વેચાય, ખપ વગર ખરી કિંમત ન થાય. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.